સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 9થી 12 એટલે કે માધ્યમિક વિભાગની અંદર મિત્રો, ખાસ કરીને જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા લેવાય છે એનું મિત્રો સંપૂર્ણ ટાઈમ ટેબલ તમારી સમક્ષ મિત્રો આવી ગયું છે. તમે જોઈ શકો છો કે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025-26 16 તારીખે મિત્રો પરીક્ષા શરૂ થઈ જશે તમારી, 29 તારીખ સુધી પરીક્ષા ચાલવાની છે, બરાબર છે. સૌ પ્રથમ આપણે મિત્રો વાત કરીએ ધોરણ 9ની. તો ધોરણ 9ની અંદર વાત કરીએ, ધોરણ 9માં મિત્રો શુક્રવાર છે 16 તારીખે, અને ધોરણ 9માં પહેલું જ પેપર મિત્રો વિજ્ઞાનનું છે, સમય છે 11થી 1. ધોરણ 9માં હિન્દી પેપર છે બીજું, 17 તારીખ છે, સમય છે 8થી 10. ત્રીજું પેપર છે 19 તારીખે મિત્રો ગણિતનું પેપર છે, જેનો સમય છે 11થી 1. 20 તારીખે મિત્રો પેપર છે મંગળવારના રોજ સંસ્કૃતનું પેપર છે, જેનો સમય છે 11થી 1. 21 તારીખે 21/1/2026ના રોજ મિત્રો ગુજરાતીનું પેપર છે. ત્યારબાદ મિત્રો 22 તારીખે રજા છે આપણે. 23 તારીખે તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર છે અને 24 તારીખે મિત્રો તમારું અંગ્રેજીનું પેપર છે, બરાબર. તો આ ધોરણ 9 માટે મિત્રો પેપર છે. ત્યારબાદ મિત્રો ધોરણ 11 સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 16 તારીખે મિત્રો ગુજરાતીનું પેપર છે. 17/1/2026 શનિવારના રોજ ભૂગોળનું પેપર છે. 19/1/2026ના રોજ વાણિજ્ય વ્યવસ્થા એટલે કોમર્સ વિભાગ માટે છે અને હિન્દી પેપર છે સામાન્ય પ્રવાહ એટલે આર્ટ્સ વિભાગ માટે છે. 20/1/26 તત્વજ્ઞાનનું પેપર છે. 21/1/2026 આંકડાશાસ્ત્ર અને રાજ્યશાસ્ત્રનું પેપર છે. આંકડાશાસ્ત્ર કોમર્સ વિભાગનું છે, જ્યારે રાજ્યશાસ્ત્ર આર્ટ્સ વિભાગનું છે. 22/1/26ના રોજ મિત્રો ઇતિહાસનું પેપર છે અને કોમ્પ્યુટરનું પેપર છે. 23/1/26ના રોજ અંગ્રેજીનું પેપર છે. 24/1/26ના રોજ નામો અને સંસ્કૃતના પેપર છે, જે તમારે જોઈ લેવાના છે. 27/1/2026ની આપણે વાત કરીએ તો 27 તારીખે મિત્રો અર્થશાસ્ત્રનું પેપર છે આપણું. અને 28/1/2026ની આપણે વાત કરીએ તો સમાજશાસ્ત્રનું પેપર છે. જ્યારે 29/1/2026ની આપણે વાત કરીએ તો મનોવિજ્ઞાન એટલે કે એસપીનું પેપર છે.
અને મિત્રો, વિજ્ઞાન પ્રવાહની આપણે વાત કરીએ હવે ધોરણ 11ની અંદર વિજ્ઞાન પ્રવાહમાં 16/1/2026ના રોજ ગણિત અને જીવ વિજ્ઞાનનું પેપર રહેશે મિત્રો. 19/1/2026ની વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાનનું પેપર છે. 21/1/26ની વાત કરીએ તો રસાયણ વિજ્ઞાનનું પેપર છે. 21, 22 તારીખની વાત કરીએ તો કમ્પ્યુટરનું પેપર છે. 23/1ની વાત કરીએ તો અંગ્રેજી છે. 24 તારીખે મિત્રો તમારી પરીક્ષા પૂરી છે. લાસ્ટ પેપર તમારું સંસ્કૃતનું છે. અમે તો ધોરણ 10 એસએસસી બોર્ડની વાત કરીએ મિત્રો આપણે 16/1/2026ના રોજ સામાજિક વિજ્ઞાનનું પેપર છે. 19/1/26ની વાત કરીએ તો વિજ્ઞાનનું પેપર છે. 20/1/26ની વાત કરીએ તો અંગ્રેજીનું પેપર છે. 21/1/26ની વાત કરીએ સંસ્કૃત અને હિન્દીનું પેપર છે. જ્યારે 22/1/26ની વાત કરીએ ગુજરાતીનું પેપર છે. 23/1/26ની વાત કરીએ ગણિતનું પેપર છે. અને 27/1/26ની વાત સાહસિક છે, કમ્પ્યુટર છે, કૃષિ છે અને પશુપાલનનું પેપર છે. 28/1/26ની વાત કરીએ તો ચિત્રનું પેપર છે. મિત્રો, હવે ધોરણ 12ની વાત કરીએ સામાન્ય પ્રવાહ અંદર આર્ટ્સ અને કોમર્સ માટે તો 16/1/26ના રોજ અંગ્રેજીનું પેપર છે. 17 તારીખે નામો અને સંસ્કૃતનું પેપર છે. 19/1/26ના રોજ અર્થશાસ્ત્રનું પેપર છે. 20/1/26ની વાત કરીએ તો મનોવિજ્ઞાનનું પેપર છે, એસપીનું પેપર છે. 21/1/26ની વાત કરીએ ગુજરાતીનું પેપર છે. 22/1/26ની વાત કરીએ વાણિજ્ય વ્યવસ્થા અને હિન્દીનું પેપર છે. 23/1/26ની વાત કરીએ સમાજશાસ્ત્રનું પેપર છે. 24/1/26ની વાત કરીએ તો ઇતિહાસ છે અને કમ્પ્યુટરનું પેપર છે. જ્યારે 27/1ની આપણે વાત કરીએ તો આંકડાશાસ્ત્ર, નાટ્યશાસ્ત્રનું પેપર છે. 28/1ની વાત કરીએ તો ભૂગોળ છે. 29/1ની વાત કરીએ તત્વજ્ઞાન છે. મિત્રો, હવે વિજ્ઞાન પ્રવાહ અંદર આપણે વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહનું પેપર મિત્રો 27 તારીખે શરૂ થવાનું, 17 તારીખે શરૂ થશે મિત્રો. એમાં પહેલું પેપર 17 તારીખે 17/1/26ના રોજ રસાયણ વિજ્ઞાનનું પેપર છે. 20/1/26ના રોજ મિત્રો ગણિત અને જીવ વિજ્ઞાનનું પેપર છે. 22/1/26ની વાત કરીએ ભૌતિક વિજ્ઞાનનું પેપર છે. 23/1/26ની વાત કરીએ અંગ્રેજીનું પેપર છે. 24/1/26ની વાત કરીએ કમ્પ્યુટરનું પેપર છે. 27/1/26ની વાત કરીએ સંસ્કૃતનું પેપર છે. તો મિત્રો, ટાઈમ ટેબલની વાત કરીએ, આ સૂચનાઓ થોડી દેખી લઈએ મિત્રો. તો આ ટાઈમ ટેબલ મિત્રો ધાનેરા, દાંતીવાડા અને ડીસા માટે છે, બરાબર છે. આખા બનાસકાંઠા માટે આ ટાઈમ ટેબલ નથી, બરાબર છે. ધાનેરા, દાંતીવાડા, ડીસા માટે કાર્યક્રમ મુજબ નિયત સમયે જ પરીક્ષા લેવી. પરીક્ષા શરૂ થવાના 20 મિનિટ પહેલાં જ પ્રશ્નપત્ર પેકેટ ખોલતા હોય છે શિક્ષક મિત્રો. દરરોજ પ્રશ્નપત્ર પેકેટ ઉપર દર્શાવેલ વિષય તારીખ જોઈને ચોકસાઈ કર્યા પછી પેકેટ ખોલવું અને કોઈપણ સંજોગો પેકેટ અગાઉથી ખોલવું નહીં. કોઈપણ સંજોગોમાં પરીક્ષા કાર્યક્રમમાં ફેરફાર કરી કોઈ પેપર આગળ પાછળ લેવું નહીં અને કાર્યક્રમમાં દર્શાવ્યા સિવાયના વિષયોની પરીક્ષા શાળાએ પોતાની અનુકૂળતા મુજબ લેવી.
કોઈપણ શાળામાંથી પ્રશ્નપત્રની ગુપ્તતાનો ભંગ થયેલ જણાશે તો સમગ્ર પરીક્ષા ખર્ચ જે તે શાળા પાસે વસૂલ કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તેમજ પ્રશ્નપત્રોની ગોપનીયતા જાળવવાની જવાબદારી શાળાના આચાર્યશ્રીની અંગત રહેશે. નંબર 7 છે મિત્રો, પ્રશ્નપત્રોના બંડલ તારીખ 13/1/26 અને મંગળવારે સવારે 11થી 5 કલાકે જે તે એસવીએસમાંથી શાળાના આચાર્યશ્રીના ઓથોરિટી લેટરથી બિલ ચૂકવી મેળવી લેવાના રહેશે. કાર્યક્રમને સમાવેશ તમામ વિષયોના પ્રશ્નપત્રો શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા રહેશે. મિત્રો, હવે અભ્યાસક્રમની આપણે વાત કરીએ, ધોરણ 9 અને 11 માટે 31 ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે, 31 ડિસેમ્બર. તેમજ ધોરણ 10 અને 12ના સંપૂર્ણ અભ્યાસક્રમ પૂછાશે, જે દરેક મિત્રોએ નોંધ લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું આજનું ટાઈમ ટેબલ. અને મિત્રો, આ તમામે તમામ પેપરોનું સોલ્યુશન, બરાબર છે, મોસ્ટ ટાઈમ પેપરો આપણી ચેનલ ઉપર અવેલેબલ થવાના છે, તો મિત્રો ખાસ તમારે જોઈ લેવા. તો મિત્રો, અચૂક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી. બાજુમાં પહેલાં બેલ આઇકનને પ્રેસ કરી દેવાનો છે, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.